હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ગાઈસ, આજે તમને લાગતું છે કે વહેલા વહેલા તૈયાર થઈને બેગ લઈને ક્યાં ઉપડ્યા? તો હા ગાઈસ, અત્યારે હું જાઉં છું ઠેઠ દાંતા. દાંતા કઈ બાજુ જવાનું એ યાદ નહીં. ભાઈબંધનો કોલ આવ્યો હતો કે બહાર જવાનું છે. તો અત્યારે હું જાઉં છું વદણી ડીસાવાળું. તો અહીંયા હું જાય ડીસા જઈશ. ડીસાથી ડીસા પ્રોપર નહીં જાઉં, ડીસાની આ બાજુ વદણી ગામ છે, તે આપણું બાઇક સર્વિસમાં મૂકવાનું. હા, બરાબર. લેથમાં બોલ્ટ કઢાવવાનો પહેલાં, એ તો ભાઈબંધ કઢાવી દેશે ને એથી આપણે ફોટોગ્રાફી કરવા માટે જવાનું, સ્પેશિયલ ભાઈબંધના ફોટા પાડવા માટે. તો ભાઈબંધના ફોન આવ્યો તો ખાસ જીગર જાન છે વિપુલ. તો ત્યાં અત્યારે નીકળીએ આપણે. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
Good morning જમના. Guys, અત્યારે હું તો વહેલા વહેલા બહાર જઉં છું. Mummy, good morning. જો બહાર આવું મમ્મી ફરવા. હા, હું તો પાછો પાછો આવું.
છોકરો નિહાળ પાછા આવ્યો.
ગુડ મોર્નિંગ રસિકા. Good morning Viram. તો ગાઈસ, બધાને પહેલાં ગુડ મોર્નિંગ કહી દઈએ આપણે, પછી આપણે જઈશું. ગુડ મોર્નિંગ પૂજા. વહેલા વહેલા કપડાં ધોવાનું ચાલુ કરી લે, બહાર જાઉં. એક ભાઈબંધના ફોટા પાડવાના, પિક્ચર લેવાના. હા, હજી થઈ ગયા. હા હા.
ચાલ બનાવેંગે.
પકા હેડવા.
હવે બીબી કા હઈ.
તો ગાઈસ, જો પપ્પુ એકદમ ખુશ થઈ ગયો એ. તો ગાઈસ, ફાઇનલી ઘેરથી આપણે નીકળી ગયા ને હવે આપણે જઈએ છીએ ડીસા વદોણી. એટલે આપણે ડીસાવાળા હાઈવે પર જવું પડશે પેલા ચોકડી પર થઈને. તો ગાઈસ, બ્લોગના અંદર બન્યા રહેજો. આજે ફરવા જવાનું છે બહાર. તો ગાઈસ, ફાઇનલી આપણે ડીસાવાળા હાઈવે પર રોડ ઉપર આવી ગયા અને આપણે હવે જઈએ છીએ ડાયરેક્ટ વદોણી. વદોણી લગભગ કેટલા કિલોમીટર બાકી છે ખ્યાલ નહીં. તો ગાઈસ, જે આપણે લોકેશન ઉપર પહોંચવાનું હતું એ લોકેશન ઉપર આપણે આવી ગયા. તો ગાઈસ, વધોણી તો આપણે પહોંચી જવા. વિપુલને ફોન કરીએ કેટલા રહ્યો. તો ગાઈસ, ફાઇનલી આપણે લોકેશન પર પહોંચી ગયા અને વિપુલ 5 મિનિટમાં આવવા એટલે એને બાઇક બહાર જઈએ. થોડી વારમાં બાઇક આવશે એટલે તરત જ આવશે. અહીંથી એનું ગામ છે 5 કિલોમીટર દૂર ખોડવાના. તો ગાઈસ, એને આવવા દઈએ, આપણે વેઇટ કરીએ થોડી, પછી આપણે જવાનું છે દોતીવાળા. તો ગાઈસ, વિપુલ તો આવી ગયો છે એકણ અને ગેરેજવાળા ભાઈને ફોન કરે એના ભાઈને, અને આપણે બાઈક અહીં મૂકી દઈએ સર્વિસમાં.
ચોકન બાજુ.
તો ગાઈસ, અમે જઈએ છીએ હવે ડીસાથી પાલનપુર જવાનું આપણે. તો પાલનપુરથી હવે દાંતીવાડા જઈશું આપણે. તો હવે નીકળી ગયા છીએ આપણે.
180. ચાલુ ને.
તો ગાઈસ, અહીં અમે ઊભા અને અહીંયા અમે નાસ્તો કરવા આવ્યા છે. વિપુલને બી ભૂખ લાગી હતી એટલા. તો ગાઈસ, અમે પાલનપુર પહોંચવા આવ્યા છીએ હવે. પાલનપુર હાઈવે. ચલો, આપણે દાંતીવાડા આવી જઈએ હવે. દૂર જાય છે.
આ તો બહાર.
ગાઈસ, અમે પાલનપુર વાગી ગયા અને પુલ જો, ચારે કોર ચાર પુલ, આખો ગોળ રાઉન્ડમાં ચાર રસ્તા જેવું બનાવે છે પુલ. અને અમે જઈએ છીએ એક ફેનના ઘેર. તો ગાઈસ, અમે જઈએ છીએ બાલારામ પહેલા, પછી આપણે જઈશું તો દાંતીવાડા. પેલા બાલારામ જતા આવીએ. અને અહીંયા હાઈવે પર હવે પહોંચવા 11 કિલોમીટર હવે બાકી બાલારામ.
ના ના, કમ્પ્લીટ. આપણે બાળારામ નેચે જવાનું કે બાગ બગીચો રહ્યો
તો ગાઈસ, ફાઇનલી અમે બાલારામ પહોંચવા આવ્યા છીએ અને અહીંયા પરમિશન લેવી પડશે જવાની અંદર, કે કોઈ ચાર્જ ટિકિટ કોઈ નથી.
તો અંદર જવાના ટિકિટ લે કોઈ? કેટલી? એક જણા.
તો ગાઈસ, અહીંયા અમે આવ્યા હતા બાલારામ, પણ અહીંયા ટિકિટ 40 રૂપિયા કે અને કેમેરો યુઝ કરવો હોય તો 2000 રૂપિયા અને કપલ શૂટ કરવું હોય તો 2500 રૂપિયા.
તો બાળારામ નેચે તો શું છે?
તો અહીંયા સ્પેશિયલ અમે આવ્યા હતા. તો અમે જઈએ છીએ તો
હા, નેચે તો શું છે?
ગાઈસ, ફાઇનલી આપણે દાંતીવાડા ડેમ આવી ગયા. હવે નજીક જ છે, સામે દેખાય.
આમન તો વિડીયો અંદર હતો.
હા,
આમન તો વિડીયો અંદર. આ તો બહુ ફેન આવે કે નહીં? અરે અરે,
એ તો આવી
અરે પેલું ઘટાડવું પડશે ને જલ્દી.
છે.
કે 25 ઠીક હે. આવું લે વાત કર. પૂછતા કે સાચી જ હેડી હેડી કરો તમે.
તો ગાઈસ, ડેમ જોઈ લીધો અને અમે હવે જઈએ છીએ આગળ લોકેશન બીજા ત્યાં. પછી લોકેશન પર ફોટા બોટા પાડીને અને અમે જઈશું પછી જમવા. વિપુલના ભાઈબંધ છે ત્યાં હોટલ છે, ત્યાં જમીન પછી નીકળશું ઘેર. તો ગાઈસ, અમે આ હોટલે ખાવા આવ્યા છીએ વિપુલના ભાઈબંધના ત્યાં. હવે આપણે મંગાવ્યું છે ખાવાનું, ખાઈને પછી જઈશું બાઇક લઈને ઘેર.
રાજી તો.
તો ગાઈસ, જસ્ટ પાટણમાં એન્ટર થઈ ગયા આપણે અને અહીંયા પણ વરસાદ ચાલુ છે ગાઈસ. હું તમને બતાડું હું કઈ હાલતમાં આવ્યા હું. હાવ પલળી ગયેલો હું. અને ગાઈસ, કેમેરો પણ હું થેલી લાવ્યો હતો, પછી થેલી લીધી હતી એટલે કેમેરો ઢોકી દીધો એટલે વધારે પલળ્યો નહીં. તમને બતાવો મારી હાલત જુઓ ગાઈસ, હું કેટલો પલળી ગયો. હા, પૂરેપૂરો પલળી ગયો ગાઈસ. ગાઈસ જુઓ, અત્યારે વરસાદ ચાલુ હોય તો એના જોડે તો ગાઈસ, અમુક ગામમાં વરસાદ ચાલુ હોય, અમુક ગામમાં વરસાદ બંધ હોય. અમુક જગ્યાએ ઘણો બધો વરસાદ હેરાન કરે, જોરદાર વરસાદ પડતો હતો. વિડીયો બનાવે એટલે કે ફોન અંદર મૂકી દીધો હતો. પણ અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ એટલે ફોન કાઢ્યો એટલે બાઈક એટલે વધુ નહીં આવે. આમ તો ફોન કાઢો બાઈક, પણ બાઈક તો ફાવતું જ નતું. અને કેમેરાની બીક લાગતી હતી, કારણ કે કેમેરો વોટરપ્રૂફ નહીં, એટલે એ કારણથી હું જલ્દી વહેલા પહોંચી ગયો. એટલે પણ વરસાદ ગાઈસ પડે અને અત્યારે ચાલુ છે વરસાદ પાટણના લીધે જોરદાર. અને અત્યારે રશ્મિકાને ઘઉં સાફ કરી અને પૂજા ભેડાનું શાક બનાવવાનું પૂજા. અને ગાઈસ જો, વિરમ અત્યારે હાલ સ્કૂલથી ગયા, એ પલળી ગયો તો. બહુ વરસાદ પડે એટલે એ કાની જબર પડતો હતો, મેં તો પલળી ગયો ગાઈસ.
તો ગાય જો, અત્યારે તો પૂજા રોટલી બનાવવા બેઠી છે અને મમ્મીને પપ્પાને બજારમાંથી હાલ ઘેર આવ્યા. પપ્પાને કહેતા બજારમાં ટોમેટો ને બધું લેવા, મરચાં ને દૂધી ને બધું લાવ, શાકભાજીને. અને ગાય જો, વિરમ તો ફીફા સિવાય બીજું કોઈ આવડતું નહીં. અને ગાય જો, પપ્પા હાડ્યા બાઇક લઈને અને મમ્મીને જઈશી હવે. એટલે પપ્પા બાઇક પાછળ મૂકી ગયા, પાણી ભરી જાય, હેડવાનું થોડું ખુલીએ થાય. હા.